થતી નહીં. અગિયાર વર્ષની તકલીફ વાળી. આજે એમનો જેટલો હરખ છે એટલો કોઈ હરખ નહીં, કારણ કે દિવાળી છે ને એમાંય હરખમાં ત્રણ ગણો હરખ થઈ ગયો. હે, ત્રણ ગણો હરખ થઈ ગયો ભાઈ. ઉભા ઉભા રહો, ઉભા ઉભા. કેવું લાગે આમ?
બોલો સતી માત કી જય, મેલડી માત કી જય, મોરાલ ધામ કી જય. હારું હારું લાગ્યો ભાઈ. ભાવતી નથી આવશે. ત્રણ મહિનાથી બેઠી હતી. તકલીફ તો સો સાત વર્ષ હતી. ત્રણ મહિના ચોવીસ કલાકમાં દેખતી થઈ ગઈ. ચોવીસ કલાક પૂરા નતા થયા ને દેખતી થઈ ગઈ.
એમના ઘેરથી છે, એમના મોઢે પડશે.
બોલો સતી માત કી જય. ગુરુવારની દિવસે મારે ઘરે રમેલ હતી, ત્યારે સવારના ચાર વાગે સતીમાં કીધેલું હતું કે ચાર વાગે, સાડા ત્રણ દિવસ બને ને ચાર વાગે એની આંખ ખુલે ને સવારના રવિવારના દિવસે ચાર વાગે આંખ ખુલી ગયેલી હતી ને બહુ સારું થયું ને બહુ ખૂબ આનંદ થયો, માતાજીની ખૂબ મહેરબાની થઈ ગઈ. બોલો સતી માત કી જય. તકલીફ તો લગભગ મારે બારેક વર્ષની તકલીફ હતી, એમાં ત્રણ વખત આવો પ્રોબ્લેમ બન્યો હતો. થાય અને મટી જાય, થાય અને મટી જાય. પછી તો ભાઈ ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટર બધા રિપોર્ટ નોર્મલ આવતા હતા. આજ સુધી કોઈ ડૉક્ટરની અંદર રિપોર્ટની અંદર કોઈ એવું નહોતું કે આ રિપોર્ટ ખરાબ આવેલો છે, બધા સારા રિપોર્ટ હતા. છતાં આંખે દેખાતો નતો, પણ તોય મારી મોરાલ વાળી સતીમાએ હાથ પકડ્યો અને સારો થઈ ગયો. જય સતીમા. હોવા તો લગભગ અમે પાંચ છ જેવા ફેર્યા છે અને ખર્ચો પણ એટલો દિલથી અમે કર્યો, પણ છતાંય કોઈ અમારું આ એક પણ રૂપિયો થયો નથી. અને માતાજીના સામે આશીર્વાદ અમને મળ્યા છે. ભુવાજીએ કાંઈ પણ એક રૂપિયો માગ્યો નથી. ભુવાજીના મને ખાલી એક આશીર્વાદ મળ્યા છે અને મારે સારું થઈ ગયું છે. જય માતાજી.
મેં પાંચસો ને છપ્પન ભુવા ફેરવી નાખ્યા પણ કોઈ ઈલાજ મળ્યો નથી. આ માતાજીના પ્રતાપે આવવાથી મને બધો ઈલાજ મળ્યો છે. માતાજી દયા કરે.
તમારે કોઈ કેવું છે? હે?